જત સુલેમાન બેગ મામન બેગમામન ગામ બાયવારેવાન તાલુકો અબડાસો ઘટનામાં એવું હતો કે ઈ જે મેઈન રીઝન ઈ જ હતો કે પહેલા મકાન તોડ્યો હતો મામન લોહાર હો એનામાં અમને કીધું અમને સપોર્ટ આપો ઈ રેકર્ડમાં ચડેલું મકાન હતો છતાં એને કાઈ મંજૂરી ન લીધી અને બિના તોડી નાખ્યો પછી અમને કીધું સાથ આપો તો અમે કોટામાં ના પાડી ના પાડતા અમારાથી મંદુક રાખી અને અમારું પાણી બંધ કર્યો એટલે પશુઓનું પાણી બંધ કર્યો પછી જે હતો ઈ અમને પીવાનું પાણી બંધ કર્યું ઈ મંડુક રાખીને કાલ ઈ 50 થી 60 જણાએ હુમલો કર્યો હતો બધા ઈ એક જગ્યા હું ઊભા હતા અને મારી માસીને માર માર્યો એનામાં પિતાજી સમજાવવા ગયા ઈ મંડુક એનું ઈ જ બધું હતું મેઈન કારણ રીઝન ઈ જ હતો કે હું આ ભાઈ માં માર્યો હતો એના પાછળ મારા પિતાજી વાં ગયો તો ઓને માર માર્યો હું દોડી ગયો તો મને માર માર્યો પછી એવી રીત ને ઈ લોકો વાં 50 થી 60 જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા મારી માંગ ઈ છે કે આના ઉપર કાયદેસર ની કાર્યવાહી થાય જેટલું બને એટલો જલ્દી આ આરોપીઓ ગ્રેફતાર થાય એ મારી માંગણી છે વિનંતી છે કે ભાઈ અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે મારા પિતાશ્રી ની તો બહુ હાલત ગંભીર છે હમણાં આઈસીયુમાં છે અમે બધા અહિયાં છીએ હોસ્પિટલ માં એડમિટ છીએ મારી પોતાની હાલત સિરિયસ છે પણ પિતાજી છે એની તો બહુ હાલત એ આઈસીયુ છે હમણાં મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસર ની કાર્યવાહી થાય શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ ના સાનિધ્યુપ મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ મંગળવાર મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ બુધવાર મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવાર ચિલ્ડ્રન્સ રાઉન્ડ મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવાર મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ શનિવાર મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવાર મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવાર માતાજીના વિવિધ સ્વરૂપ મહિલા મંડળ રાઉન્ડ જનરલ રાઉન્ડ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવાર દસ બે હજાર પચીસ બુધવાર મેગા ફાઈનલ રાઉન્ડ પ્રમુખ અવનીબેન એસ ઠક્કર મંત્રી ઈલાબેન જે ચંદે જીપે નંબર નાઇન એટ સેવન નાઇન એટ સેવન એટ એટ નાઇન ઝીરો